આગામી દિવસોમાં રક્ષાબંધનના પવિત્ર તહેવારને ધ્યાને રાખી વધુ એક વખત સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમો દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં મીઠાઈનું વેચાણ કરતા એકમો પર દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ. શ્રાવણ માસની શરૂઆત સાથે તહેવારની સિઝન પણ શરૂ થઈ ગઈ છે અને હવે આગામી દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર હોવાથી મીઠાઈનું વેચાણ થશે. લોકો સારી મીઠાઈ ખાય તે માટે આજે સવારથી જ પાલિકાએ શહેરની વિવિધ મીઠાઈની દુકાનો ઉપરથી સેમ્પલ લેવાનું શરૂ કર્યું છે. બપોર સુધીમાં અગિયાર જેટલા સેમ્પલો ભેગા કર્યા છે અને આ કામગીરી મોડી સાંજ સુધી ચાલુ રહેશે. હવે રક્ષાબંધનનો તહેવાર નજીક હોય મીઠાઈની દુકાનોમાં મીઠાઈ બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. આજે પાલિકાના ફૂડ વિભાગે સુરતમાં અઠવા, રાંદેર અને સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલી મીઠાઈની દુકાનોમાંથી મીઠાઈના અગિયાર સેમ્પલ લઈને ચકાસણી માટે લેબમાં મોકલી આપવામાં આવ્યા છે. માવા અને મીઠાઈના સેમ્પલના પરિણામ આવ્યા બાદ જો કોઈ સેમ્પલ ફેલ જશે તો તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
સર, આજે સેમ્પલ લેવામાં આવે છે, કયા પ્રકારના મીઠાઈના સેમ્પલ લેવામાં આવે, કઈ પ્રકારે આગળ કાર્યવાહી થશે?
હા, હું D D Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા. આગામી રક્ષાબંધનના તહેવાર તહેવાર નિમિત્તે આજરોજ આરોગ્ય અધિકારી સાહેબશ્રી, આરોગ્ય અધિકારી સાહેબશ્રી તથા ડેપ્યુટી કમિશનર હેલ્થ હોસ્પિટલ સાહેબશ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ મીઠાઈને મીઠાઈ બનાવતી તથા મીઠાઈનું વેચાણ કરતી સંસ્થાઓની તપાસ કરવા અંગેની કાર્યવાહી ચાલી રહી છે તથા સદર સંસ્થાઓની તપાસ કરી મીઠાઈના નમૂના લેવામાં લઈ તેને પૃથ્થકરણ અર્થે પબ્લિક લેબોરેટરી સુરત મહાનગરપાલિકા પ્રતિ મોકલવામાં આવશે અને જેનો પૃથ્થકરણ અહેવાલ આવ્યેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રિપોર્ટ કેટલા દિવસમાં આવશે અને કઈ પ્રકારની એની ગુણવત્તા?
રિપોર્ટ જેમ બને તેમ જલ્દી મેળવી લેવામાં આવશે.